લખપત તાલુકાના એકતાનગર નવસર્જન હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ઓમપ્રકાશ રાજગોરની સ્મૃતિમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ઓમપ્રકાશ રાજગોર પ્રાંદ્રો ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ તેમજ સેવાકીય સંસ્થાના સહયોગથી અનેક સેવાઓ આપી હતી. રક્તદાન કેમ્પમાં લખપત તાલુકાના ગામડાઓમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરવા હાજરી આપી હતી. આ વિસ્તારમાં અવારનવાર સ્વર્ગસ્થ ઓમપ્રકાશ રાજગોરની સ્મૃતિમાં સેવાકીય પ્રવૃત્તિઓ, શાળામાં કીટ, મેડિકલ કેમ્પ, આંગણવાડીના ભૂલકાઓને રમકડા જેવી સેવા આપવામાં આવે છે. આ કાર્યક્રમ સફળ બનાવવા યુવા ટીમે જહેમત ઉઠાવી.
આજરોજ અ, એકતાનગર પાનધ્રો ખાતે અ, શ્રી નવસર્જન હોસ્પિટલમાં શ્રી ઓમપ્રકાશભાઈ રાજગોરની સ્મૃતિ સમિતિ દ્વારા અ, તેમની એક યાદગીરી રૂપે બ્લડ ડોનેશન અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ, અગાઉ પણ મતલબ પાંચમી આ છઠ્ઠી વાર અ, આ બ્લડ ડોનેશન કેમ્પ છે કે જેમાં આસપાસના યુવાનો જોડાઈ, આસપાસના દરેક અ, કોમના વ્યક્તિ જોડાઈ અને બ્લડ ડોનેશન અ, કરેલું છે. તો અ, હું આ સમિતિ વતી અ, દરેક અ, જે બ્લડ ડોનરો છે એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.